ઈદે મિલાદના તહેવારમાં ગંદકી દૂર કરવા, સ્ટ્રીટ લાઇટ, રસ્તા રિપેરિંગ સહિતની કામગીરી માટે વિરોધ પક્ષ નેતા દ્વારા જંબુસર નગરપાલિકાને લેખિત રજૂઆત કરી. આગામી દિવસોમાં ઈદે મિલાદ તહેવારની ઉજવણી થનાર હોય, જંબુસર નગરપાલિકા હદ વિસ્તારમાં ઉભરાતી ગટરો, રસ્તા સમાંતર કરવા, સ્ટ્રીટ લાઇટ સાફ સફાઈની કામગીરી કરવામાં આવે તેવી માગ સાથે નગરપાલિકા વિરોધ પક્ષ નેતા શાકિરભાઈ મલેક દ્વારા જંબુસર નગરપાલિકા ચીફ ઓફિસરને ઉદ્દેશી લેખિત રજૂઆત આજરોજ સવારે 11 કલાકે કરી હતી. જશ્ને ઈદે મિલાદના તહેવાર સંદર્ભે શહેરના મુસ્લિમ બિરાદરો દ્વારા વિવિધ વિસ્તારોમાં જુલુસ કાઢવામાં આવશે. તે તમામ વિસ્તારોમાં આગલા દિવસે તથા જુલુસના રૂટ ઉપર દિવસમાં બે વખત સાફ સફાઈ કરવામાં આવે, ગટરોનું પાણી રોડ ઉપર વહેતું બંધ કરવામાં આવે, બંધ સ્ટ્રીટ લાઇટો ચાલુ કરવામાં આવે તેમ જણાવ્યું હતું.